Suniti કહે છે કે બેટા, ભગવાન સિવાય તારું કોઈ નથી, ભગવાન ભજવા જા. 5 વર્ષના ધ્રુવજી ભગવાન ભજવા નીકળ્યા છે. રસ્તામાં નારદજી મળી ગયા. અને કોઈ એક આમ આમ શરૂઆત છે ને, કોઈ સારી કરનારા જોઈએ સત્કર્મની. માં પેલા હારી મળી ધ્રુવજીને, સારો ઉપદેશ દીધો, નેગેટિવ માર્ગે ન જવા દીધો ધ્રુવને. અને પોઝિટિવ માર્ગે ચાલનારો માણા હોય ને જરૂર સફળ થાય, એ સુખી થાય. અને પોઝિટિવ થિંકિંગ માટે કાંઈક વિચાર રાખવો પડે, નહીતર માણસ આમ તમારે જો ને અપસેટ જ થયા, નેગેટિવ માઇન્ડ. પોઝિટિવ થિંકિંગ વાળો માણસ દુખી ન થાય. સુનીતિ ધ્રુવને એ માં મળી કે એને નેગેટિવ માર્ગે ન જવા દીધો. નહીતર આપણે શું થાય, એક ભાઈ એમ બોલ્યા હોય, ભાઈઓ ભાઈઓ નોખા થતા હોય, અને એક ભાઈ એમ કે કે ભાઈ એમ ત્યાં બધો ધંધો કરવો કઠણ, હવે નોખો થા પછી ખબર પડે. આપણે એમ થાય કે જો તને બતાવીને દઉં, પછી જે ચડી જાય ને એમાં દુઃખી બહુ થાય. આ નેગેટિવ માર્ગે ચડવું નહીં. માં પેલા હારી મળી ગઈ. રસ્તામાં ગુરુ હારા મળ્યા નારદજી. નારદજી કહે છે કે ભાઈ ક્યાં જાશો? તો કે ભગવાન ભજવા. અરે બેટા, આ ઉંમર તારી ભગવાન ભજવાની નથી, રમવાની છે. મારી સાવકી માએ મારું અપમાન કર્યું છે. નારદજી કે પણ અપમાન કર્યું તો માએ કર્યું છે ને, તું પાછો વળી જા, ભગવાન ભજવાની તારી ઉંમર નથી. ધ્રુવજી કહે છે કે નારદજી, તમે ગમે એટલી વાત કરશો, મારું હૃદય મારી માના વેણથી વિંધાયેલું છે, એ ટકશે નહીં. અને નારદજી કહે છે કે તો પછી બેટા, ભગવાન સિવાય તારો કોઈ આધાર નથી, તને હું મંત્ર આપું, તું એનો જપ.